જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Mahindra TUV 300 ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. 2017ને 10મા મહિનાના મોડલની આ TUV 300 જોવા મળી રહેશે. 2017 10મા મહિનાનું મોડલ છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો T6 version છે આ ગાડીનું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Mahindra TUV 300 2017ને 10મા મહિનાના મોડલની ગાડી છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો T6 version છે. પાર્સિંગ GJ 06 વડોદરાનું પાર્સિંગ જોવા મળી રહેશે આ ગાડીનું. કંપની કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, સિલ્વર કલર ગાડી છે, કંપની કલર ગાડી છે. ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી જોવા મળી રહેશે. ક્યાંય સ્ક્રેચ પણ તમને જોવા નહીં મળે. સાચવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ TUV 300 વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહે છે. કંપની કલર સાચવેલી ગાડી, engine powerful, company colour, non accident ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 4,90,000 અંદાજિત કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર થશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર આપણે વિડીયોના નીચે ટાઇટલમાં જ આપેલો છે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. ત્યાંથી તમે ગાડીવાળા ભાઈનો નંબર મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9099663133, તે આ TUV 300 ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. નોન એક્સિડન્ટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra TUV 300 વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે. સિલ્વર કલરમાં ગાડી, ડીઝલ એન્જિન, વન ઓનર ગાડી છે. એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપી, આપણે જાહેરાત કરી આપીશું.